દેશને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર Congress પાર્ટીનો આજે તારીખ 28 ડિસેમ્બરના રોજ 141મો સ્થાપના દિવસ છે, ત્યારે કોંગ્રેસના સ્થાપના દિવસની ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે કોંગ્રેસના આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજનું આરોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, ઝુબેર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 1885ની તારીખ 28મી ડિસેમ્બરના રોજ મુંબઈમાં ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત કોલેજ ખાતે Congress પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે Congress પક્ષના પ્રથમ પ્રમુખ કોલકાતાના વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. આ સાથે જ સ્થાપક સભ્યોમાં એક રિટાયર્ડ અંગ્રેજ અધિકારી એઓ હ્યુમ પણ હતા.
રાષ્ટ્રીય કોંગ્રેસના જે 141મા સ્થાપના દિવસે ભરૂચ જિલ્લા તેમજ Gujarat વાસીઓ અને હિન્દુસ્તાનવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. 1885માં સ્થાપના થઈ, આજે 141 વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે 141 સ્થાપના દિવસ છે, ત્યારે હું બધાને શુભેચ્છા પાઠવું છું. કોંગ્રેસનું યોગદાન આઝાદીથી લઈ, આ દેશના બંધારણને અમલ કરવાથી લઈ અને સોય પણ નથી બનતી તે હિન્દુસ્તાનને આજે વિકાસની ફલક પર લઈ જનાર માત્ર Congress પાર્ટી છે. ત્યારે એ સ્થાપના દિવસના દિવસે એ પાર્ટીનો હું સભ્ય છે એનો મને ખૂબ ગર્વ છે કે Congress પાર્ટી જે આઝાદીમાં આ હિન્દુસ્તાનને આઝાદ કરવામાં ખૂબ મોટો રોલ છે, એ પાર્ટીનો સભ્ય છું. સ્વતંત્રતા, લોકશાહી બચાવવામાં અને સર્વધર્મ સમભાવમાં માનનારી પાર્ટીનો સભ્ય છું, એનો મને ગર્વ છે.